પોલીસ ફરિયાદીની ફરિયાદ નોંધ્યા બાદ જો સમયસર કાર્યવાહી કરે તો જે ફરિયાદી છે તેને અનેક યાતનાઓનો સામનો ન કરવો પડે, પરંતુ ઘણા કિસ્સામાં પોલીસ તેવું કહેતી હોય છે કે આરોપી નથી પકડાતો, અમે તેને શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે, અને તેમાં એક પરિવારનો જે માળો છે તે વિખાઈ ચૂક્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat police પર અવારનવાર આરોપ લાગતા હોય છે કે આ પોલીસ સ્ટેશનના ઉમરે જો કોઈ ધનવાન, કોઈ શક્તિશાળી કે કોઈ મોટો વ્યક્તિ પહોંચે તો તેના કેસનું ઝડપી નિરાકરણ આવી જતું હોય છે, પરંતુ કોઈ ગરીબ કા જેની ક્યાંય ઓળખાણ નથી તે જો ફરિયાદ નોંધાવે તો તેની ફરિયાદની તપાસ ધીમી ગતિએ ચાલતી હોય છે. અને આવા જ આરોપ લગાવ્યા છે એક પરિવારે, અને તે પરિવારે કહ્યું છે કે તેમના ઘરના મોભીએ તેમના સાથે લાખો રૂપિયાના સોનાનું જે ફુલેકું ફર્યું હતું તેની ફરિયાદ અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી, પરંતુ અંજાર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ તેની તપાસ ધીમી ગતિએ કરી અને ત્યારબાદ આ પરિવારના સભ્યએ જીવન ટૂંકાવ્યું પડ્યું છે. સૌ પ્રથમ તો પરિવારના શું આરોપ છે તે આપ સાંભળી લો.
મારું નામ જેનિલ મનીષભાઈ બુદ્ધભટ્ટી છે. મારા પપ્પાનો આજે જે દુઃખદ ઘટના ઘટી છે એ સાંભળીને આખો હૃદય મારો તૂટી ગયો છે. બહુ ત્રણ ત્રણ મહિનાથી આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર માટે ધક્કા ખાતા હતા, પછી કોઈ પણ રિઝલ્ટ મળતું નહોતું. ત્રણ મહિના પછી એફઆઈઆર લેવામાં આવી છે, એના પછી પણ પ્રોસેસ એકદમ સ્લો હાલી. એના પહેલાં પણ બીજા બે કેસ અમારા પછી બન્યા, એ જલ્દી સોલ્વ થઈ ગયા છે અને અમારા હજી સુધી સોલ્વ નથી થયા. તો એ એક એક ક્વેશ્ચન ઊભો થાય છે પોલીસ માટે કે બીજાનો થાય છે ને અમારો કેમ નહીં? એ એક મોટો ક્વેશ્ચન છે કે બીજા લોકોનો જે મોટા હોદ્દેદારો છે એ લોકોનો જલ્દી થઈ જાય છે, અમારો શું કામ નથી થતો? આજે એ ધીમી પ્રોસેસના લીધે એક અમારો પરિવારનો મેઇન માણસ, મેઇન સદસ્ય જે કહી કહી શકો તમે, એ હાલ્યા ગયા છે, જે એકદમ માનસિક પરિસ્થિતિ એની એકદમ નબળી થઈ જવા લીધે એને આવો પગલો ઉપાડવો પડ્યો છે.
બનાવની વિગત શું હતી?
માનસિક તથા આર્થિક.
શું કહેતો?
બનાવની વિગત શું હતી?
કઈ કારણસર આવું કર્યું?
તપન સાહુ કરીને બંગાળી.
કે કે એક બંગાળી કારીગર અમારો તપન સાહુ કરીને એની એફઆઈઆર પહેલેથી જ નોંધાવેલી હતી. ડિસેમ્બરમાં અમારી સાથે જે ફ્રોડ થયો છે એના પછી ત્રણ મહિના રહીને અમારી એફઆઈઆર લેવામાં આવી છે અને એના પછી પણ કોઈ હજી સુધી એનો રિઝલ્ટ આવ્યો નથી, જેના લીધે મેન્ટલ ડિપ્રેશન વધારે હોવાના લીધે આવું પગલું ભરવો પડ્યો છે.
અતિશય મેન્ટલી ટોર્ચર અને ખૂબ જ ડિપ્રેશન, આ એક જાતનો છે ને તે મર્ડર જ છે જે ધીમી ગતિથી કરવામાં આવ્યો છે.
એટલે પોલીસે જો ઘટનાની તપાસ કરી હોત અને જો તમને મળી ગયો તો આ ઘટના બનત નહીં.
તો જો પોલીસે સમયસર તપાસ કરી હોત અને અમને ન્યાય મળ્યો હોત તો આ ઘટના બનત જ નહીં અને મારો પરિવાર આજે સુખી પરિવાર હોત, મારો પરિવાર આજે સંપૂર્ણ પરિવાર હોત. આજે મારો માળો વિખાઈ ગયો છે. હું વિનંતી કરું છું કે અમને ન્યાય મળે.
જે પ્રકારે આ પરિવારનો આરોપ છે તે મુજબ મનીષભાઈ જે જેનિલ જ્વેલર્સ નામની સોનાની દુકાન ચલાવે છે અને તપન સાહુ નામનો એક કારીગર હતો તે તેમનું લાખો રૂપિયાનું ફુલેકું ફેરવી જતો રહ્યો હતો અને આ મનીષભાઈએ અંજાર પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ સમયસર કાર્યવાહી ન થતાં આ મનીષભાઈ અને તેમનો પરિવાર આર્થિક સંકળામણમાં આવી ચૂક્યો હતો અને આ મનીષભાઈએ જીવન ટૂંકાવી દીધું છે. આ તેમના આરોપ બાદ અંજાર પોલીસ સ્ટેશનના police inspector S D Sisodiya સાથે પણ અમે વાત કરી અને તેમણે જણાવ્યું છે કે ડિસેમ્બરમાં આ મનીષભાઈની ફરિયાદ અમે નોંધી હતી અને આરોપીની મિલકત જપ્તી સુધીની કાર્યવાહી અમે કોર્ટ સુધી લઈ ગયા હતા અને આ આરોપી હજી સુધી નહોતો પકડાયો, પરંતુ જે આરોપી છે તે પણ ફરિયાદીના સંપર્કમાં હતો તેવું તેમણે જણાવ્યું છે. હવે જોવાનું તે રહેશે કે આ તેમના પરિવારના આરોપ છે અને સાથે પોલીસ ઇન્સ્પેક્ટરનું આ વર્ઝન છે, આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ શું કાર્યવાહી કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.